બગવાડા સારણ ખાતે બંગલામાં લૂંટને અંજામ આપે તે પહેલા લૂંટારૂ ગેંગને LCBએ ઝડપ્યા. લૂંટારૂ પાસેથી લૂંટ માટેના હથિયાર અને કચ્છમાં કરેલી ચોરીના સોના ચાંદીના દાગીના મળ્યા. વલસાડ જિલ્લા પોલીસને ધાડ લૂંટને અંજામ આપતી લૂંટારૂ ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ લૂંટારૂ ગેંગ આજ રોજ મળસ્કે પારડીના બગવાડા સારણ રોડ ખાતે એક બંગલામાં લૂંટને અંજામ આપવા આવી હતી, જે પહેલા LCBએ 6 જેટલા લૂંટારુઓને ઝડપી પાડ્યા હતા. તેમના પાસેથી પોલીસે ધાડ લૂંટમાં ઉપયોગમાં લેવાતા ઘાતક હથિયારોમાં છરો, લોખંડના સળિયા, પરાઈ ડિસમિસ તેમજ એક સ્વિફ્ટ કાર, સોના ચાંદીના દાગીના અને રોકડા મળી 12,20,340નો મુદ્દામાલ કબજે કર્યો હતો. સોના ચાંદીના દાગીના આ ગેંગે કચ્છ ચિત્રોડ ગામેથી 2 દિવસ અગાઉ ચોરી કર્યા હોવાનું બહાર આવ્યું છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી ધનેશા સહિતની ટીમ ગત રાત્રિના એક લૂંટારૂ ગેંગ સ્વિફ્ટ કાર નંબર RJ 36 CB 2537માં સવાર થઈ ઉદવાડા બગવાડા વિસ્તારમાં ધાડ પાડી લૂંટ કરવા આટાફેરા મારતી હોવાની માહિતી મળતા તાત્કાલિક પારડીના બગવાડા સારણ રોડ પર વોચ ગોઠવી પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન મળસ્કે 5:30 વાગ્યા દરમિયાન બગવાડા રેલવે ઓવરબ્રિજ પાસે બાતમીવાળી સ્વિફ્ટ કાર નજરે આવતા કોર્ડન કરી પકડી લીધા હતા અને જેમાં સવાર દિનેશ જગદીશ પ્રસાદ માલી ઉંમર વર્ષ 33, ગોવિંદ કિશનલાલ મેઘવાલ ઉંમર વર્ષ 34, રાજેન્દ્ર રૂગનાથ બાવરી ઉંમર વર્ષ 23, ધનરાજ કૈલાસ બલાઈ ઉંમર વર્ષ 25, કાળુ લાલરામ બાવરી ઉંમર વર્ષ 19, મુકેશ મોહનલાલ મેઘવાલ ઉંમર વર્ષ 25 તમામ રહે રાજસ્થાનને દબોચી લીધા હતા. જેમના પાસેથી લૂંટના ઉપયોગમાં લેવાતા ઘાતક હથિયારોમાં છરો, લોખંડના સળિયા, પરાઈ ડિસમિસ મળી આવ્યા હતા અને આ સાથે સોનાના દાગીના રૂપિયા 6,40,506 અને ચાંદીના દાગીના રૂપિયા 45,324ના મળ્યા હતા. જે દાગીના અંગે પોલીસે પૂછપરછ કરતા આ દાગીના ચોરી તેઓએ 2 દિવસ અગાઉ કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ઇન્દ્રવાસ ચિત્રોડ ગામેથી કરી હોવાનું બહાર આવ્યું હતું. આ સાથે હથિયારો વિશેની પોલીસે કરેલી પૂછપરછમાં તેઓ બગવાડા સારણ રોડ પર એક બંગલો જોઈ રાખ્યો હોય, જ્યાં રાત્રિમાં ઘરના માણસોને બંધક બનાવી લૂંટ કરવાના હતા. વલસાડ LCB પોલીસની સતર્કતાને કારણે લૂંટને અંજામ આપે તે પહેલા આ લૂંટારૂ ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ત્યારે પોલીસે તેમના પાસેથી લૂંટના સાધનો, સ્વિફ્ટ કાર, સોના ચાંદીના દાગીના મળી કુલ્લે રૂપિયા 12,20,340નો મુદ્દામાલ કબજે લઈ ઝડપાયેલા લૂંટારુઓને ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા આરોપીઓ પૈકી મુકેશ મોહનલાલ મેઘવાલ સામે રાજસ્થાન રાજ્યના 40થી વધુ ફોર વ્હીલર ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો હોવાની કબૂલાત કરી છે, જ્યારે દિનેશ જગદીશ પ્રસાદ માલી રાજસ્થાનના ભિલારા પોલીસ સ્ટેશનના ટ્રિપલ મર્ડરના ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આમ વલસાડ જિલ્લા LCB દ્વારા જિલ્લામાં ધાડપાડુ ગેંગ ધાડ લૂંટને અંજામ આપે તે પહેલા જ તેઓને બગવાડા નજીકથી દબોચી લેવામાં સફળતા મળી છે.
વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચને ખૂબ મોટી સફળતા આંતરરાજ્ય ધાડપાડુ અને લૂંટ કરતી અને ઘરફોડ કરતી ગેંગને પકડવામાં સફળતા મળી છે. વલસાડ જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચના સહદેવસિંહ અને કુલદીપસિંહ જે બે પોલીસ કર્મીઓ છે, એમને જે એક પાક્કી બાતમી મળી હતી કે પારડી પોલીસ સ્ટેશનનો જે બગવાડા વિસ્તાર છે એમાં એક આરજે પાસિંગ ગાડી છે, એમાં શંકાસ્પદ ઈસમો કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે આવ્યા છે. એ પાક્કી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ઉત્સવ બારોટ અને એમની આખી ટીમ, અલગ અલગ ટીમો આ ગાડીને પકડી પાડવા માટે લાગી ગયેલી હતી. ગાડીને પકડી પાડવામાં સ્વિફ્ટ ગાડી જે છે આરજે પાસિંગને પકડી પાડવામાં સફળતા મળી હતી અને ગાડીમાં જે 6 વ્યક્તિઓ હતા એમની અંગઝડતી કરતા અને ગાડીને પૂરેપૂરી તપાસ કરતા અંગઝડતીમાં પોતાના પેન્ટના ખિસ્સામાં સોય દોરાથી સીવેલા એવા 88થી 89 ગ્રામ સોનું, 500 ગ્રામ ચાંદી એમની અંગઝડતીમાંથી મળ્યા છે અને સાથે સાથે એમની પાસેથી રોકડા 11,000 રૂપિયા મળ્યા છે. ટોટલ 4 મોબાઈલ 20,000 રૂપિયાના મળ્યા છે અને આની સાથે સાથે ઘરફોડ કરવા માટે અને લોકોને મારી નાખવા માટે જે સાધનો ઉપયોગ કરી શકાય એવા છરી, સળિયા, પાઇપો, જે ઘરના નકુચા તોડવા માટેના જે સાધનો છે એ, સ્ક્રૂ ડ્રાઈવર, ટોર્ચ, બધી જ વસ્તુ રાત્રિ દરમિયાન ઘરફોડ કરવા માટે ઉપયોગમાં કરવામાં તમામ સાધનો એમની પાસેથી મળી આવ્યા છે. એક ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગેંગ પકડવામાં મળી છે સફળતા. આ તમામ આરોપીની જો વાત કરીએ તો આરોપી દિનેશ જગદીશ માલી એ પાલી જિલ્લાનો છે, ગોવિંદ મેઘવાલ નાગોર જિલ્લાનો છે, રાજેન્દ્ર બાવરી એ બ્યાવર રાજસ્થાનનો વતની છે, ધનરાજ છે એ પણ બ્યાવર રાજસ્થાનનો વતની છે અને કાળુ બાવરી એ જિલ્લા ટોંકનો વતની છે અને એક મુકેશ મેઘવાલ છે એ પાલી જિલ્લાનો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણ આરોપીઓ એકબીજાને ઓળખે છે અને ગોવિંદના કહેવાથી રાજેન્દ્ર, ધનરાજ અને કાળુ આ બીજા 3 આરોપીઓ આ લોકો સાથે આ ગેંગમાં જોડાયેલા હતા. દિનેશ, ગોવિંદ અને મુકેશ આ ત્રણે ત્રણનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. દિનેશ ગત વર્ષે 2022માં જ મર્ડર કેસમાં 13 વર્ષની સજા કાપીને છૂટેલો છે. એની વિરુદ્ધમાં 3 જેટલા મર્ડરના ગુનાઓ છે અને સાથે સાથે અસંખ્ય ઘરફોડ ચોરીઓ અને લૂંટના 10થી વધુ ગુનાઓ છે. એ જ રીતે ગોવિંદ ઉપર પણ 7થી 8 જેટલા ઘરફોડ અને લૂંટના ગુનાઓ છે અને એ જ રીતે મુકેશ ઉપર પણ અસંખ્ય વાહન ચોરીના, એના પૂછપરછ પ્રમાણે 40 જેટલી વાહન ચોરીમાં અગાઉ પકડાયેલો છે રાજસ્થાનમાં અને સાથે સાથે 7 જેટલી લૂંટ અને ઘરફોડમાં એ પકડાયેલો છે. દિનેશ, ગોવિંદ અને મુકેશે પ્લાન કરીને અન્ય 3 આરોપીને બોલાવીને આ લોકોએ અજમેરથી 20મી જૂનની આસપાસ એમને આ સફર શરૂઆત કરેલી હતી અને ગુજરાત રાજ્યના ગાંધીધામ જિલ્લા, સુરેન્દ્રનગર જિલ્લા, બનાસકાંઠાના પાલનપુર, એટલે ગાંધીધામ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા આ ત્રણ જિલ્લાઓમાં ઘરફોડ ચોરાયેલાની કબૂલાત આપે છે. સાથે સાથે ત્યાંથી આગળ આવતા એમણે અન્ય જિલ્લાઓમાં પણ ઘરફોડ કરી હોવાની કબૂલાત આપે છે. હાલના તબક્કે જે આ લોકોની પૂછપરછ કરી એમાં આપણે પારડી પોલીસ સ્ટેશનમાં ધાડના પ્રયાસનો કલમ 399 મુજબનો ગુનો દાખલ કરેલો છે. આ આરોપીઓની પૂછપરછમાં હાલ ગાંધીધામ પોલીસ સ્ટેશનના ગાગોદર પોલીસ સ્ટેશનની ઘરફોડ ચોરીનો ગુનો, સાથે સાથે સુરેન્દ્રનગરનો દસાડા પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થાય છે. આ ઉપરાંત ગઈ 12મી 13મી જૂનની આસપાસ વલસાડ સિટીમાં એક એમણે જે પ્રયાસ કર્યો હતો ચોરીનો, એનો પણ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. એમણે જે કબૂલાત આપી છે એ પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર રાધનપુર હાઈવે ઉપર ગ્રામ્ય વિસ્તારમાં ઘરફોડ ચોરી કરેલી છે અને આ લોકોએ અહીંયા આવતા પહેલાં 15 દિવસ પહેલાં કર્ણાટક રાજ્યના બેંગ્લોર શહેરમાં ઘરફોડ ચોરી કરેલી છે અને એ જ રીતે બેંગ્લોરથી પાછા આવતી વખતે રાજસ્થાન જતી વખતે એમણે મધ્યપ્રદેશના રતલામમાં પણ ઘરફોડ ચોરી કરેલી છે. આ તમામ જિલ્લાના તમામ જે રાજ્યોના તમામ જિલ્લાઓમાં પણ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્યાં એમને માહિતી આપવામાં આવી છે આ ગેંગ બાબતે, જેથી કરીને એ લોકોના ત્યાં દાખલ થયેલા ગુનાઓ છે એ બાબતે એમણે આ આરોપીઓની પૂછપરછ કરી શકે. તમામે તમામ આરોપી પોલીસના સકંજામાં છે. પારડી પોલીસ સ્ટેશનમાં ધાડના પ્રયાસનો એક ગુનો દાખલ કર્યો છે અને આ ગેંગને પકડવામાં ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આરોપીઓ છે એ લોકોને ખ્યાલ છે કે સીસીટીવી કેમેરા તમામ જગ્યાએ લાગેલા છે, એમની ગાડીના નંબરનો પણ આપણે ઉપયોગ ચેક કરવા માટે ઉપયોગ થઈ શકે છે. એ ઉપરાંત મોબાઈલના પણ ટ્રેસ લોકો કરી શકે છે પોલીસ, અને એની સાથે સાથે એ લોકો જે પણ ટોલ ટેક્સ ક્રોસ કરે છે એની ઉપર જે ફાસ્ટેગ છે એના આધારે પણ ગાડીના નંબરની વિગતો મળી શકે છે. એટલે આ તમામ વસ્તુઓથી બચવા માટે મોટાભાગના કિસ્સાઓમાં એ લોકો જિલ્લાઓ મુવમેન્ટ કરવા માટે, રાજ્ય મુવમેન્ટ કરવા માટે ટોલ ટેક્સ અવોઇડ કરતા હતા અને જ્યાં એમને ટોલ ટેક્સ યુઝ કરવો પડે ત્યારે હરિયાણા પાસિંગ ગાડીના ફાસ્ટેગનો એમણે ઉપયોગ કરતા હતા. મોબાઈલમાં એ પકડાઈ ના જાય એના માટે એમણે એક ડોંગલ પણ ખરીદેલું હતું, જે એમની પાસેથી કબજે કરવામાં સફળતા મળી છે. એ ડોંગલનો ઉપયોગ એ લોકો એકબીજા સાથે વાતચીત કરવા માટે ઉપયોગ કરતા. કોઈપણ જિલ્લામાં એન્ટર થાય ઘરફોડ માટે ત્યારે એ લોકો પોતાના ફોનના સિમ કાર્ડ ઓફ કરીને એ ડોંગલ દ્વારા એકબીજા સાથે કનેક્ટ રહેતા હતા, એટલે ડોંગલનો ઉપયોગ કરતા હતા. એટલે આ રીતે એ લોકો પોલીસને થાપ આપવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ એ લોકોને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી.